નમસ્કાર અબ્દુલભાઈ.
નમસ્કાર પરેશભાઈ.
હા, આશાપુરા ન્યૂઝમાંથી બોલું છું અબ્દુલભાઈ.
જી જી પરેશભાઈ.
જી, મને જાણવા મળી રહ્યું છે આપના ઉપર હુમલો થયો છે.
હા ભાઈ, આજે 7:15 ખન વાગે મને આસંબિયા કને હુમલો થયો.
જી, કયો ખાર રાખીને હુમલો કરવામાં આવ્યો છે?
એક અમારી પારિવારિક છોકરીને ઉપાડી ગયો હતો પેલા હુમલો કરીને.
જી.
એટલે એ હવે મારા ઉપર પેલા એક કેસ કર્યો હતો મુન્દ્રામાં, હું નગરપાલિકામાં હતો ને કેસ કરી નાખ્યો મારામાં કે અબ્દુલભાઈએ મને છુરી મારી.
જી.
એ છુરી વાળો ખોટો થયો. પછી મેં કોર્ટમાં રજૂ કર્યા હતા સીસી ટીવી ફોટેજ ને, તો એમાં તો હું હતો જ નહીં ક્યાં, એ ખોટી ફરિયાદ હતી મારા ઉપર.
જી.
અને તેની નજર દાંજ રાખી બેઠો હતો ને વળી એ પાછો આજે હું આવતો હતો, સવારના ગયો તો હું ધમણકાથી આવ્યો ભુજ, ને ભુજથી આવ્યો મારી છોકરી છે સરલીમાં.
જી.
સરલી દહીસરાના બાજુમાં છે ને, દહીસરાથી 6 કિલોમીટર ત્યાં.
જી.
ગયો તો છોકરીના ઘરે, હું ત્યાંથી નીકળ્યો.
જી.
એટલે એ દહીસરા બાજુ ક્યાંક હશે, મારી પાછળ ગાડી આવતી હતી. આસંબિયા કને ગાડી મને આગળ મૂકી દીધી મારી ગાડીથી આગળ, કારણ કે અહીંયા સ્લો થાય ને ગાડી, ગાયોને બેઠી હતી, એટલે મેં ગાડી સ્લો કરી, મારી ગાડીથી આગળ 10 ફૂટ આગળ રાખી દીધી.
જી જી. જી. જી.
અને એમાંથી 4-5 જણા, બે કન જણા, એક કને ધાર્યો હતો, એક કને તલવાર હતી.
જી.
અને બે જણા પાસે ધોકા હતા. એકને મેં ઓળખ્યો, ઈમલો કરીને હતો એને, ઈમલા ઓડેજાને.
જી.
બાકી 3 અજાણ્યા કોણ હતા એની મને ખ્યાલ નથી.
જી. પોલીસમાં ફરિયાદ કરી છે આવી છે?
હા, પોલીસમાં ફરિયાદ કરી કોળાય પુલે.
કોળાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. અને ક્યાં ક્યાં શરીરના ભાગે ઈજાઓ પહોંચી?
શરીરને ભાગે નથી, મારી ગાડીનો આગળનો કાચ મેરલ બધું તૂટી ગયા છે, ધોકા માર્યા છે ગાડી ઉપર.
હા. જી, ગાડી ઉપર હુમલો કરી નાખ્યો.
હા, પાછું કારણ કે હું તો લોક ખોલેલા નહીં, મેં તો લોક બંધ કરી નાખ્યા હતા, નકર તો મને મારી નાખત જાનથી.
જી.
લોક ખોલું, 4-5 જણાને હથિયારથી હતા બધા.
જી, હથિયારમાં શું શું હતું એમની પાસે?
હથિયારમાં એક જણા પાસે તલવાર હતી.
જી.
અને એક પાછળ ધારીઓ હતો. ઇકો ગાડી હથિયારોથી ભરેલી જ હતી, તેમાંથી 4 જણા ઉતર્યા હતા ગાડીમાંથી.
જી. અને આ કેટલા વાગ્યાનો બનાવ છે?
7:15, 7:15, 7:20, 7:15 એ ટાઈમ હશે.
સાંજે 7:15 વાગે. જી, કોડાય પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદમાં તમે લખાવ્યું છે?
બસ મારા માથે તમને કહું છું એને એ ફરિયાદમાં લખાવ્યું છે.
બરાબર. તો શું અપેક્ષા રાખશો પોલીસ આગળ?
પોલીસ ન્યાય આપે. આવા તત્વ છે ખોટા વ્યાજ ખાવું, અને હંમેશા આ લોકોનો તો આ ભૂમાફિયાનો ધંધો છે. એના ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ ચાલુ છે, એના ઉપર બીજા હિન્દુ મુસ્લિમના કેસ ઘણા ચાલુ છે. પોલીસ વાળા માથે ફરિયાદો કરેલી છે, એની માંડવી કોર્ટના જજ માથે એક દફા કરી છે. એસઆઈ પોલીસ નૂરમામંદ અને વિજય રબારી,
જી.
એનામાંથી ફરિયાદ કરેલી હતી. શક્તિદાન પોલીસમાં હતો, એનામાંથી ફરિયાદ કરી હતી. મુકેશ જોશી સામે હમણાં ફરિયાદ હતી, ખેંચીને 2.5-3 લાખ રૂપિયા મુકેશ કનેથી હમણાં પડાવ્યા છે, જોશી કનેથી.
જી, તો આપણે જી હા બોલો.
માથાભારે માણસો છે અને એ લોકોને કોઈનો ખોફ નથી. પોલીસમાં આપે અપેક્ષા રાખીએ છીએ આવા તત્વોને પોલીસ જે રીતે સાંકળતી હોય છે, હે,
કડક પગલાં લે, કડક પગલાં લે એવી માંગ છે.
કડક પગલા લે એવી માંગ લઈને કાલે જાશું એવું હશે ડીએસપી કને. હા, તો જીવનું જોખમ થઈ પડે ને.
જી.
આપે તો ધંધાકીય માણસ છીએ, ક્યાં રખડતા હોઈએ તો કે આપને નુકસાન થાય એની જવાબદારી કોની રહેશે? અટાણે મારી ગાડીને લોક ન ખુલ્યો, લોક ખુલે તો હું મારો તો જીવ જાય.
જી, ગાડીને કેટલો અંદાજે નુકસાન થયો છે?
ગાડીનો એક આગળનો ગ્લાસ તૂટો છે, દુકાને માર્યા ને જે, એક મિરલ તૂટો છે આરીસો.
જી. જી. જી, તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે સામાજિક અગ્રણી અને હંમેશા સમાજ
અખિલ કચ્છ ઓઢેજા સમાજના પ્રમુખ,
અખિલ કચ્છ ઓઢેજા સમાજના પ્રમુખ અબ્દુલભાઈ ઓઢેજા અને માંડવી નગરપાલિકા વોર્ડ નંબર 3ના કાઉન્સિલર.
વોર્ડ નંબર 3 ના કાઉન્સિલર.
એમના ઉપર આજે સાંજે 7 વાગ્યાના અરસામાં હિચકારો હુમલો કરાયો હતો. જો કે સદનસીબે એમનો આબાદ બચાવ થયો છે અને ગાડીમાં નુકસાન થયો છે. જે આ જે ઘટના બની છે એના પ્રત્યે આશાપુરા ન્યૂઝ ચેનલ પણ ખેદ વ્યક્ત કરે છે અને આપે માહિતી આપવા બદલ આપનો આભાર.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.